મિત્રો, ત્રિકોણમિતિ શીખવા માટે જરૂરી છે કે તમને ત્રિકોણમિતીય ગુણોત્તર ખબર હોય. ટોટલ ત્રિકોણમિતીય ગુણોત્તર 6 છે અને 6 ત્રિકોણમિતીય ગુણોત્તરમાં તમને 3 મુખ્ય યાદ રાખવાના, 3 એના બીજા વ્યસ્ત જ છે. અને આ 3 મુખ્ય કયા છે? એ છે સાઇન, કોસ અને ટેન. આ 3 મેન છે, સાઇન, કોસ અને ટેન. હવે જો સાઇનનું સૂત્ર શું છે એ બી તમને કહી દઉં. અહીંયા સાઇન થીટા બી હોઈ શકે છે. સાઇન અહીંયા થીટા લખી દો, મતલબ ખૂણો થીટા છે, કોસ થીટા જે બી હોય. અહીંયા બાજુમાં લખેલો એ ખૂણોની નિશાની છે, એનાથી બહુ મતલબ નહીં, ખૂણાનું નામ છે એક જાતનું. તો સાઇનનો મતલબ થાય છે સામેની બાજુ છેદમાં કર્ણ, તો સાબા છેદમાં કર્ણ. અને કોસનો મતલબ થાય છે પાબા છેદમાં કર્ણ, અને ટેનનો મતલબ થાય છે સાબા છેદમાં પાબા. હવે જો આ કોણ છે, સામેની બાજુ પાસેની બાજુ શું છે સમજીએ. પહેલા સમજી લઈએ. ધારો કે આ એક કાટકોણ ત્રિકોણ છે, તો આ ત્રિકોણની અંદર આ જે ખૂણો છે આપણો નીચેવાળો એ આપણો થીટા છે, એટલે થીટા અહીંયા છે. તો જ્યારે ખૂણો અહીંયા હોય તો સામેની બાજુ થશે આ, એટલે આ થઈ ગઈ છે આપણી સાબા અને આ થઈ ગઈ છે આપણી પાબા અને છેદમાં કર્ણ. કદાચ જો બીજો એક ત્રિકોણ હોય અને એમાં ખૂણો અહીંયા આપેલો હોય, ધારો કે અહીંયા કોઈ ખૂણો છે, થીટા અહીંયા હોય, તો સામેની બાજુ થશે આ અને પાસેની બાજુ થશે આ. સમજી ગયા? કર્ણ તો એનું એ જ રહેશે. એટલે હંમેશા યાદ રાખો, ખૂણા ઉપર ડિપેન્ડ કરે છે કે કઈ સામેની બાજુ છે, કર્ણ ફિક્સ જ છે. જો તમે અહીંયાથી જોશો તો સામેની બાજુ આ, અહીંયાથી જોશો તો સામેની બાજુ આ, સામેની બાજુ પાસેની બાજુ બદલાઈ જશે. અને સાઇન એટલે સાબા છેદમાં કર્ણ, કોસ એટલે પાબા છેદમાં કર્ણ, ટેન એટલે સાબા છેદમાં પાબા, એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. અને સાઇનનો ઊંધો કરશો તો તમને મળશે કોસેક, જેનો મતલબ થશે કર્ણ છેદમાં સાબા, એટલે કર્ણ છેદમાં સામેની બાજુ. કોસનો ઊંધો કરશો તો તમને મળશે સેક. સેક મતલબ કર્ણ છેદમાં પાબા, એટલે કર્ણ મતલબ કર્ણ છેદમાં પાબા. આ કોસનો વ્યસ્ત છે. ઓકે, એટલે સાઇન આવડે તો એને ઊંધું કરો તો કોસેક મળી જશે, કોસ આવડે તો એનું ઊંધું કરો તો સેક મળી જશે. અને ટેન ખબર હોય તો એનું ઊંધું કરશો તો કોટ. કોટ એટલે અહીંયા લખી દઈએ આપણે, કોટ એટલે પાબા છેદમાં સાબા. કોટ એટલે પાબા છેદમાં સાબા, પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. આ 6 નિત્યસમ છે ટોટલ. કેટલા નિત્યસમ છે? 6. એ તમને આવડવા જોઈએ. તો ખબર પડી ગઈ, સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, ટેન એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, કોસેક એટલે કર્ણ છેદમાં સામેની બાજુ, સેક એટલે કર્ણ છેદમાં પાસેની બાજુ અને કોટ એટલે પાબા છેદમાં સાબા, એટલે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. સૂત્રો યાદ કરી લેજો મિત્રો, આ બહુ કામમાં આવવાના છે.